ત્યારે આજે નવશક્તિ અને નવરાત્રિનો આઠમો દિવસ છે અને નવશક્તિ સ્ટોક આપવા માટે આપણી સાથે બોનાન્ઝા પોર્ટફોલિયોના Khushi Mistry જોડાઈ ગયા છે. ખુશી, ઘણું સ્વાગત છે આપનું. અને ઓફકોર્સ તમે પાંચ સ્ટોક આપ્યા છે: પીએન ગાડગિલ, સંવર્ધન મધરસન, ટ્રાવેલ ફૂડ સર્વિસીસ, વિમટા લેબ અને અશોક લેલેન્ડ. પણ વચ્ચે શનિ રવિ આવી ગયા એટલે જ પાંચ સ્ટોક થયા છે. તો આજે તમે કેટલા આપશો આજે?
તો ગુડ મોર્નિંગ. અને જે આપણે પાંચ સ્ટોક ઓલરેડી હું આપી ચૂકી છું, પણ 2 દિવસ રજાના કારણે આપણે બે સ્ટોક પિક આપણા રહી ગયા હતા. તો આજે હું મારા તરફથી બે સ્ટોક રેકમેન્ડેશન્સ આપીશ. તો એમાંથી એક જે ફર્સ્ટ સ્ટોક આજે મને ઘણું સારું લાગી રહ્યું છે એ છે એએસકે ઓટોમોટિવ. તો એએસકે ઓટોમોટિવનું ટાર્ગેટ જે આપણે રાખશું એ 670ના અરાઉન્ડ હશે એનું ટાર્ગેટ. અને જે આ કંપની જે છે, આપણે જોશું તો લાર્જેસ્ટ મેન્યુફેક્ચર છે જે બ્રેક શૂ અને બ્રેકિંગ એડવાન્સ સિસ્ટમ્સ હોય, એમાં મોસ્ટલી ટુ વ્હીલર્સ અને જે પેસેન્જર વ્હીકલ્સમાં જે હોય છે, એ લોકોનું મેઇન બિઝનેસ ત્યાંથી જ આવે છે. મોસ્ટલી ટુ વ્હીલર સેગમેન્ટમાં જ કંપનીનું વધારે ઓપરેશન્સ સપ્લાય છે ત્યાં. અને અગર આપણે જોશું, કંપનીના પાસે ઓલમોસ્ટ 50%નું માર્કેટ શેર છે આ માર્કેટના અંદર. અને જે એમના ક્લાયન્ટ્સ છે, અગર આપણે જોશું, ઘણા સારા એવા રેપ્યુટેડ ટોપ કંપનીઝના ક્લાયન્ટ છે એમના પાસે. ટીવીએસ થઈ ગયું, બજાજ થઈ ગયું, યામાહા થઈ ગયું, રોયલ એનફિલ્ડ થઈ ગયું. મોસ્ટલી જેટલા પણ આપણે જોઈ રહ્યા છે મેજર ટુ વ્હીલર ઓઈએમ્સ છે, બધા એમના ક્લાયન્ટ્સ અને એમને સપ્લાય કરે છે કંપની. અને કંપનીનું જે આગળ જતા જે ફોકસ રહેવાનું છે, મોસ્ટલી ઈવી એગ્નોસ્ટિક પ્રોડક્ટ્સમાં રહેવાનું છે. અને કેમ કે ઈવી સેગમેન્ટમાં આપણે જોઈ પણ રહ્યા છે, સારો એવો મુવમેન્ટ આવ્યું છે, મોમેન્ટમ બી છે સારું, તો કંપનીનું ફોકસ આગળ ચાલતા ત્યાં જ રહેવાનું છે. કંપની એક જોઈન્ટ વેન્ચર પણ પ્લાન કરી રહી છે ફોર કેબલ સનરૂફ પેનલ્સ માટે. તો કંપનીનું ત્યાં પણ એક જોઈન્ટ વેન્ચર એક બીજા કંપની સાથે એક્વિઝિશનના ચર્ચા ચાલી રહ્યા છે કંપનીના, જે આપણને નિયર ટર્મમાં એના ડિટેલ્સ જણાવવામાં આવશે. તો બીજું અગર આપણે જોશું તો કંપનીનું જે પ્રોડક્ટ ડેવલપમેન્ટ જે પોઝિશન છે, ઘણા સારા લેવલ પર છે અને ફ્યુચર ગ્રોથ માટે ઘણું સારું ડાયવર્સિફિકેશન કંપની કરી રહ્યું છે. તો આગળ ચાલતા જેમ આપણે જોઈ બી આજે ટુ વ્હીલર જે ઓટો સેગમેન્ટ છે, પેસેન્જર વ્હીકલ્સમાં સારું એવું મોમેન્ટમ આવ્યું છે, સારી એવી હમણાં ખરીદારી ત્યાં ઓલા સાઈડ પણ, ઈ સાઈડ પણ આવી રહી છે. ફેસ્ટિવ ડિમાન્ડ પણ ઘણું સારું આવી રહ્યું છે ઈ સેક્ટરના અંદર. તો આપણે આ કંપનીને ફોકસમાં રાખી શકીએ છીએ. અને બીજું જે સ્ટોક આપણે આજના માટે જોઈ શકીએ છીએ એ હશે એજીઆઈ ઇન્ફ્રા. તો એજીઆઈ ઇન્ફ્રાના જે ટાર્ગેટ્સ આપણે રાખી શકીએ છીએ, અરાઉન્ડ 1580ના આપણે ટાર્ગેટ્સ એજીઆઈ ઇન્ફ્રામાં રાખી શકીએ છીએ. અને આ જે કંપની છે રિયલ એસ્ટેટ સ્પેસમાં છે. રિયલ એસ્ટેટના જે કમર્શિયલ છે, ઓફિસ સ્પેસીસ છે, બિલ્ડિંગ ઇન્સ્ટિટ્યુશન્સ છે અને ટાઉનશિપ્સ અને પેન્ટ હાઉસીસના ડેવલપમેન્ટ અને કન્સ્ટ્રક્શનના અંદર કંપની ડીલ કરે છે. અગર આપણે જોઈશું, મોસ્ટલી જે લુધિયાના, જલંધર સાઈડ, ચંદીગઢ સાઈડ કંપનીનું પ્રેઝન્સ વધારે છે.
એ એરિયા જે છે કંપની સારી રીતના કેપ્ચર કરીને રાખ્યો છે અને સીઝેબલ બહુ સારા એવા પ્રોજેક્ટ્સ કંપનીના ઇન્ફ્રા સાઈડ આવી ચૂક્યા પણ છે. અગર આપણે જોશું, કંપનીએ જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે સ્કીમ ચાલી હતી ગવર્મેન્ટના તરફથી, એ સ્કીમના અંદર કંપનીએ જલંધરમાં ઓલમોસ્ટ 5000 ઘર ડિલિવર કર્યા હતા અને એક સારા એવા જે સ્કેલ પર કંપનીમાં પ્રોજેક્ટ્સ અનાઉન્સ પણ કર્યા હતા અને હમણાં કમિંગ નિયર ટર્મ્સમાં પણ કંપનીના પાસે ઘણા સારા એવા પ્લાન્સ છે. આપણે જોશું તો હમણાં કંપની જે અંડર કંપનીના જે પ્રોજેક્ટ્સ છે, જે અંડર કન્સ્ટ્રક્શન છે હમણાં હાલમાં, એ ટોટલ 11 પ્રોજેક્ટ્સ અંડર કન્સ્ટ્રક્શન છે કંપનીના, જેમાં almost 120 acre of land છે કંપનીના પાસે અને એક્સપેક્ટેશન છે કે કંપની 6000 ના અરાઉન્ડ ફ્લેટ્સ ડિલિવર કરશે, જે હમણાં ઓલરેડી એમના કન્સ્ટ્રક્શનના અંદર એમના પાસે પડ્યું છે પ્રોજેક્ટ એના અંદર. અને આના અલાવા પણ કંપનીને ચાર બીજા નવા પ્રોજેક્ટ છે જે હજી અંડર અપ્રુવલના પ્રોસેસમાં જ અંદર છે અને આ જે ચારો પ્રોજેક્ટ્સ હજી જે અપ્રુવલના સ્કીમના અંદર ચાલી રહ્યા છે, એ નેક્સ્ટ 5 યર્સમાં કમ્પ્લીટ થવાનું પ્લાન છે. અને આ જે ચારો પ્રોજેક્ટ્સ, અડધા જે પ્રોજેક્ટ્સ છે કંપની જોઈન્ટ વેન્ચરના તરફથી પણ આવી રહી છે, અડધા પ્રોજેક્ટ્સ જે છે રેસિડેન્શિયલ પ્રોજેક્ટ્સ છે, અડધા પ્રોજેક્ટ્સ કમર્શિયલ સાઈડના પણ છે. તો કંપનીનું એમાં પણ સ્પેસ ઘણું સારું છે. અને બીજું અગર આપણે જોશું, કંપનીના પાસે જે લેન્ડ બેંક છે, લેન્ડનું જે એક્વિઝિશન, જે ખરીદારી કંપનીએ કરી રાખી છે, એમાં પણ કંપનીના પાસે હમણાં 165 acres of land પડ્યું છે, જેમાં અગર આપણે જોશું તો જે નિયર ટર્મ ફ્યુચરમાં આપણને આમાં પણ સારા એવા પ્રોજેક્ટ્સ અનાઉન્સ કરવામાં આવી શકે છે, કેમ કે આ લેન્ડ હજી કોઈ પણ પ્રોજેક્ટ માટે કંપનીએ યુઝ નથી કર્યા. તો કમિંગ નિયર ટર્મના અંદર જે આ લેન્ડ બેંક કંપનીના પાસે પડ્યું છે, એમાં પણ આપણને સારા એવા પ્રોજેક્ટ્સ અનાઉન્સ કરવામાં આવી શકશે. તો આ જે બે સ્ટોક છે આજના માટે મને ઘણા સારા લાગી રહ્યા છે અને આપણે ચોક્કસલી આપણા પોર્ટફોલિયોમાં એડ કરી શકીએ છીએ આ બે સ્ટોક્સ.
ઓકે, તો આ એએસકે ઓટોમોટિવ અને એજીઆઈ ઇન્ફ્રા. એએસકે ઓટોમોટિવમાં 670નો ટાર્ગેટ, એજીઆઈ ઇન્ફ્રામાં 1580નો ટાર્ગેટ. ટેન્યોર કેટલો, કેટલા સમયમાં બંનેમાં?
આપણે બે stocks around 3 to 4 months hold કરી શકીએ છીએ અને જે ક્લાયન્ટ્સને લોંગ ટર્મ કરવું હોય તો આપણે એ પણ કરી શકીએ છીએ આમાં.
ઓકે, 3 ટુ 4 મંથ્સના ટાર્ગેટ છે, પણ તમારે જો લોંગ ટર્મ અહીંયા કામકાજ રાખવું હોય, ઊભા રહેવું હોય તો પણ તમે અહીંયા ઊભા રહી શકો છો. તો અહીંયા એક ખરીદી ઇનિશિએટ કરી શકો છો. એ સાથે જ ખુશી, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને મે બી કાલે તમે હવે બે સ્ટોક લઈને આવજો, કારણ કે I think આઠમ નોમમાં એટલું, આઠમમાં કેટલી આઠમ છે ખબર નથી પડતી આજે કે આજે છે કે કાલે છે. તો કાલે આપણે બે સ્ટોક પર ચર્ચા કરીશું.